I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદના લાંભવેલ રોડ ઉપર આવેલી હોટલ ક્રિસ્ટન્ટ કરાઈ સીલ. જાહેર આરોગ્યને નુકસાની કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળતા આણંદ મહાનગરપાલિકાએ હોટલને કરી સીલ. આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આકસ્મિક મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ, રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે તપાસણી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની team, medical officer of health, sanitary inspector અને ટીમ દ્વારા આણંદમાં લાંભવેલ રોડ ઉપર આવેલી ઇન્દિરા સ્ટેચ્યુ પાસેની હોટલ ક્રિસ્ટન ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જેમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે અને ગંદકી જોવા મળી હતી. મહાનગરપાલિકાની ટીમ દ્વારા આ હોટલ ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમી રૂપ હોય તાત્કાલિક અસરથી આ હોટલ કાયદાની જોગવાઈના આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર અંતર્ગત સીલ કરવામાં આવી છે. આણંદ મહાનગરપાલિકા વિસ્તારની હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમો હાઇજીન અને સ્વચ્છતા રાખે તે માટે આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના medical officer of health doctor Rajeshbhai Patel દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.